એટલે ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરે. ક્યાં તમારા બાપનું કઈ લઈ લીધું યાર? અમે તો અપનોને લૂંટા ગેરો મેં કાં દમ થા યાર. પથારી આપણા જ ફેરવે, ખબર એને જ હોય કે આની પથારી આવી છે. મૂળિયા નો ઉખેડું તો મુરલીધર મારા દ્વારકાધીશનો જવાબ. I never compromise my self respect. સમાનની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય યાર.
રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ચાલો મિત્રો, આજે જવાનું છે આપણે ફુલનાથ. તો ફુલનાથ સપ્તાહ બેઠી છે અને પોગરામ છે અત્યારે હાંજી. તો વાગ્યા છે 8:45. તો ચાલો ફટાફટ નીકળીએ અને દેવાયતભાઈ ખવડ ને બધા આવે છે અને મોરે મોરો મારી દેવાન છે. તો ચાલો જઈ નીકળીએ અને આખો પોગરામ પૂરો જોતા રહેજો.
કારણ કે આપણે શ્રદ્ધાના માણસો છીએ. શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય. આજથી સુધી જેને ડાપણ વાપર્યા ને એ બધા હારી ગયા. અને બાપુ જેને ભોળપણથી ભગવાનના પગમાં માથું મૂકી દીધું, શ્રદ્ધા રાખી રાખી એ જીતી ગયા છે કાયમ. એટલા માટે મને થોડી તાળીઓનો સાથ અને ન પાડે એને મારા ગળાના હમ છે યાર. અને જો કોઈ આડા કરી તાળી પાડવામાં તો હું ભગવાનને એમ કહું, આવતો જન્મ એવો આપો કે આખી જિંદગી તાળીઓ જ પાડવી પડે, ખબર પડે એને. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આમાં નથી થતું, હજી બરાબર પડતી નથી યાર. મને એ નથી સમજાતું કે આપણા બાપના ગુણ ગાવામાં શરમ શેની યાર. હાલો હું તમારી યાર તાળી પાડું. કેવો છે મારો ફુલનાથ મહાદેવ ભગવાન ભોળોનાથ. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આ ગીત, આ છપાકરું ગીત આલાકમા બારોટ કવિએ લખેલું ગીત છે. ભગવતી જાનકીનું જ્યારે હરણ થાય અને લંકાના પટાંગણ માથે યુદ્ધના મોરચા માંડવા જેથી રામ નીકળ્યા, I never compromise my self respect. સમાનની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય યાર. અને તેથી ભગવાન રામે ચડાઈ કરવા માટે તૈયારી કરી. આલાકામાં બારોટે આ ગીતમાં ભગવાન રામને લાડ લડાવ્યા. કેવો છે મારો રાઘવેન્દ્ર સરકાર? પગ નાખતા હાલી આવે, માથે તમારું જોરાળા મહારાજનો પડકારો છે ત્યારે વગાડ પ્રાગરાજ.
વાત શ્રદ્ધાની હોય, વિષય શ્રદ્ધાનો હોય તો પુરાવાની જરૂર નથી. આપણે બુદ્ધિ બહુ ફુગાડીએ ને હેરાન થઈ જાય. બહુ જાજા ભણેલા હોય, ડિગ્રી માથે ડિગ્રી લીધી હોય, ડિગ્રી માથે ડિગ્રી લીધી હોય, ઇંગ્લિશ આવડી જાય પછી તો ગુજરાતી બોલવાનું બંધ કરી દે. આવાને વધારે તકલીફ પડે. કાંઈ નથી આવડતું ને ત્યાં તો દ્વારકા વાળો ભેળો જ છે. એને ખબર છે કે આ મારું બાળક છે. ભોળપણ જ્યાં છે, જ્યાં ભોળપણ હોય ત્યાં ભગવાન ભેળો આવે. તારી હોશિયારીની ગાહડીયું બીજાને બંધવજે, છેતરાજે સમજ્યા છતાં તું એકલો. સાંભળજો, હોશિયાર વાળાને કીધું છે, તારી હોશિયારીની ગાહડીયું બીજાને બંધવજે, છેતરાજે સમજ્યા છતાં તું એકલો. અને તારા હંસોના ટોળામાં હવને ભળવજે, તાક ઉડી જાજે તું એકલો. સાહેબ બીજા માટે કાંઈક કરે, પોતા માટે નહીં. આ દેવાયત બોદરનો ઇતિહાસ બોલાતો હોય, જાહલની ચીઠી કહેવાતી હોય, તો એની પાછળનું એક જ કારણ છે, પોતા માટે નહીં, જૂનાણાના રાણે રાખવા પોતાના દીકરા તૈયાર કર્યા છે ને એટલા માટે આ ગીતડા ગવાય છે યાર. અને હવે સાંભળજો, આમાં શું કીધું છે? હે ભગવતી, હે ભેળિયા વાળી, હે ઉદાની રાજબાઈ, દિલ્હીના કાંગરા જેને ફડાકે ઊંધા કર્યા, કેવી હતી જગદંબા? મારી હૃદયને જ્ઞાન દે, ગીતના ધ્યાન દે, દુઃખ વરદાન દે શંભુરાની. મારી દુઃખો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસદાની. મારી સજન સો હિત દે, ખોટું સો જીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની. ભવાની. આ ભાઈ આ ભર સુધીર શ્યામ રમે, મારો રંગ ભર સુધીર શ્યામ રમે. અને આ જેવી મારી છંદની કડી હરારની ધરતી છે, ત્યારે કડી મને યાદ આવે. ઓ ભાઈબંધ, એ ભાઈબંધ, થોડી વાર આવી જા, માલ તો મોહબ્બત હે યાર. એ તો જેને ગરીબાઈ જોઈ નથી ને એ મોટી મોટી વાતો કરે, રૂપિયા હાથનો મેલ છે, કાંઈ મેલ નથી યાર. હાથનો મેલ હોય તો અમે થોડો અમદાવાદથી લાંબો સાવ યાર, તો ન્યાજનો મેલ ઉખાડી લો બેઠા બેઠા. માલ હે તો મોહબ્બત હે યાર, પૈસા છે તો દુનિયામાં બધું છે. આ ઘણા વાતો કરતા હોય એવું નથી, આમ નથી તેમ નથી, પણ અમને અમારાના અનુભવ છે, તમને તમારા ડગો દેશે યાર. પૈસા ન હોય ને, નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. ગામમાં સકડો આંકતો ને નાથિયો, એટલે આખું ગામ નાથો નાથિયો કહીને બોલાવે, રિક્ષા હોય એટલે ટકો રિક્ષા. પછી એ નાથિયાનું પદું હાલી જાય અને નાથિયો રેન્જ રોવર લઈ આવે એટલે એમ કે નાથાલાલ આવો ને અમારે અહીંયા એકચ્યુઅલી ઘડીક બેસવા માટે. એના ઈ જ નાથિયો, એના ઈ જ એનો સકડો હોય, પણ પૈસા આવી જાય. આ તાકાત પૈસાની છે યાર. બાપુ જેને વટ હોય ને એને જ દુશ્મન હોય, વટ વગર દુશ્મન કોઈ દી થાય નહીં બાપુ. વાહેલા બાણે સમાધાન કરી નાખે ને બાપુ વાંધા થોડા પડે કોઈ દી, વાંધા એને પડે જે વટની વાત લઈને જગતમાં નીકળ્યા હોય, સાચી વાત લઈને નીકળ્યા હોય. હવે સાંભળજો આ વાત મને ગમે છે એટલે આપને કરું. ના પાડી દીધી એટલે ભગવાન કૃષ્ણ પરમાત્મા અર્જુનને કીધું કે અર્જુન હું તારી હારે છું. અને તેથી ભગવાન નીકળ્યા યુદ્ધ કરવા માટે. ભગવાનને એટલી ખબર નહીં પડતી હોય કે યુદ્ધ ન કરાય. શું કામ કૃષ્ણ ભગવાન પોતે આલ્યા, આગળ શું કામ આલ્યા? એને ખબર હતી કે યદા યદા હિ ધર્મસી, જ્યારે જ્યારે એવું બને તેથી મારે જ બે ડગલા આગળ હાલવાનું છે. અને આખું યુદ્ધ ભગવાને જીતાડી અને અર્જુનને વિજયનો થાંભલો પાડીને દેખાડી દીધું કે અર્જુન, ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ ભેગો હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી કોઈને હરાવી શકે. એ ભગવાને દાખલો બેહાર્યો. અને હવે બીજી વાત તમને કરું, આ બધી સમાજ બધા યુવાનો છે, આ બધી સમાજની એક એક વાત કરું તો બીજી 2-5 કલાક વહી જાય, પણ મને ગમતી વાત છે આ તમને કહી દઉં કે કોઈ જ્ઞાતિવાદની વાતો કરતા હોય, કે આની જ્ઞાતિની વાત કરી, આ જ્ઞાતિની વાત કરી, તો હાવ ખોટી વાત છે. મેં જે પુસ્તક વાંચ્યું, હું જે વાત કરતો હોઉં છું ડાયરામાં, સાહેબ એક રાજપૂતના ઘોડા છૂટ્યા હતા કચ્છની ધરતીમાંથી, બાગડતા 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 પડઘલી વાગતી આવે, મરણ મેવાડા તણું પીઠિયા આવે પાણી કુંદખું, ઘોડીની ડબલી ઉડતી આવતી હતી. અને હારા હારા દરવાજાને ભૂંગળ દેવા ગયા હતા કે જાવું ક્યાં, આશરો આપે તો કચ્છના રાવની ફૌજ આવતી હતી. ખુલી તલવાર હતી હાંડિયાના દીદા પહાણાની. 1947 પહેલાની વાત કરું છું, હવે આઝાદી મળી ગઈ, લોકશાહી આવી ગઈ, રાજાશાહી વહી ગઈ. આ તો ઈ જમાનામાં બાંધે એની તલવાર, માથું વાટે માલ કાઢે, આવો જમાનો જેથી હતો. તેથી દહેરાના પાદરમાં ઘોડા ઉભા રહ્યા ભાઈ. દહેરાના પાદરમાં ઘોડાની લગામ ચાલી. હવે રાવની ફૌજ આલી આવે છે, ખુલ્લી તલવાર હતી હાંડિયાના દીદા પહાણી, જાવું ક્યાં? બાપુ દરવાજાના ભૂંગળ આડા લાગી ગયેલા મીરભાઈ. તેથી દહેરાના પાદરમાંથી એક મરદા મરદ આહિરનો દીકરો બેઠો થયો ભાઈ, અને ઘોડાની લગામ પકડી. બાપુ ઘોડા કોના હતા? કચ્છના રાજપૂતોના ઘોડા હતા, રણમલજીના ઘોડા હતા. લગામ પકડી લીધી. આ જ્ઞાતિવાદ કરતા હોય એના માટે પ્રસંગ કહું છું કે વાત ભૂલી જાજો. ઘોડાની લગામ પકડી, રણમલજી હતા કચ્છના રાજવી હતા, મારતા ઘોડે નીકળેલા, જાવું ક્યાં, આશરો આપે કોણ? રાવની ફૌજ હાલી આવતી હતી. અને તેથી નાના એવા પંખીના માળા જેવા ગામમાં દાઢીના મૂછના કાતરામાં ઝૂકેગા તો હવે આવ્યું યાર.
આ તો એ વર્ષો પહેલા કઈ વ્યા ગયા છે ઇતિહાસો બધાય. અને તેથી દાઢીના મૂછના ફેશન છે, કોઈ નહીં કરે. તમે સીએનજી વાળી ભાંગલ તૂટેલ ગાડી લઈને ગામમાં આટા મારો તોય કોઈ વિરોધ નહીં કરે. પણ તમે જેવા નવી ગાડી લઈને નીકળ્યા લોગાવાળી, એટલે ચાર આંખું કરે કે સાલું આને મેળ ક્યાંથી આવ્યો? પણ ક્યાં તમારા બાપનું કઈ લઈ લીધું યાર? એ મેળ લાવવા વાળો મારો ભગવાન છે અને દેવા વાળો મારો દ્વારકા વાળો છે. તમને પેટમાં ક્યાં દુખે એ ખબર નથી પડતી યાર. ભાઈ બંધ ઘડીક રહી જાય ને યાર. અમે તો અપનોને લૂંટા ગેરો મેં કા દમ થા યાર, હમારી કશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા. પથારી આપણા ફેરવે, ખબર એને જ હોય કે આની પથારી આવી છે. હા, એ તમને કહી દઉં. હવે સાંભળજો, આજે પાડોશી એવો હોય કે તમે નવી ગાડી લાવો તો રાજી થઈ જાવ. હું તો બધાને કહું છું, આ જીવનમાં ઉતારવા જેવી વાત તમને કરું આજે. તમે બધાય બેઠા છો આટલી સંખ્યામાં, જુઓ તમે ઠેઠ સુધી બધા બેઠા છો, તમારો ભાઈબંધ સુખી થઈ જાય કાલ સવારમાં તો રાજી થઈ જાય. તમારો પાડોશી, શેઠા પાડોશી હોય, મકાન પાડોશી હોય, એ જો સારી ગાડી લઈ આવે, નવું ટ્રેક્ટર લઈ આવે, ખેડૂત હોય તો કાંઈ પણ નવું લાવે તો રાજી થાજો, એના ઘર સુધી જાજો, મીઠું મોઢું કરજો, પ્રસાદીના પેંડા ખાજો, પેટ બળતરા કરતા નહીં. કારણ કે જેની હરવાણી હારી હોય કોઈ દી દુકાળમાં દુખે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એના ભેખ દૂજે નહીં ભૂતરા. જેની ગાડી તમે લાવો અને પડખા ઈ ફરતા હોય અને પાછા વાતો શું કરે બાપુ ખબર, ગામના ઓટે માવો બાવો ચોળતા હોય આમ આમ. હવે આપણને એ નક્કી નથી થતું બાપુ, હું ઘણી વાર બોલું છું, આજે કહી દઉં, બાવો શબ્દ કેના માટે છે? આપણે એમ કહીએ ને સાધુની જમાત નીકળ્યા કે બાવા નીકળ્યા ભગવાધારી. બાપુ દુનિયામાં બગાડવાનું કામ કરે ને એને બાવો બોલે, પણ દુનિયામાં જેને સુધારવાના અને ધર્મના પાયા ખોડ્યા ને એનું નામ સાધુ છે, એનું નામ સાધુ સંતો છે. બાપુ આપણે એમ કે સાધુ સંતો આવે છે, સાધુ સંતો પધાર્યા છે, પધાર્યા શબ્દ શું કામ વાપરી? એને ભગવા પહેર્યા છે. અને ભગવે મેં ભગવાન છુપા હે માનું તું ભજ. ઈશ્વર બીજે ક્યાંય નથી. મેં તમે પ્રત્યક્ષ જોયા નથી ભોળાનાથને, ભોળાનાથ આવા હતા, નિરંજન નિરાકાર છે ભગવાન શિવ, પણ ભગવામાં ક્યાંક ભગવાન હંતાણેલો છે, ભગવાધારીમાં ભગવાનને જોયા છે, એટલે આપણા મહાપુરુષોએ કહી દીધું છે. હવે સાંભળજો, ગાડી તમે નવી લાવો, પડખા ઈ ફરતા હોય, પાછા ગામના ઓટે વાતું કરતા હોય કે હપ્તા એકચ્યુઅલી ભરાય છે કે નહીં ભરાય. હવે હપ્તા એના બાપને થોડા ભરવાના છે યાર. હપ્તા તો જેને ગાડી લીધી હોય, લોન કરાવી હોય, ડીપી ભર્યું હોય, ઉપાધિ એને જ હોય ને. તોય તમે નક્કી કરી લેજો, પડખા ફરતા હોય નીંદર ન આવે. ગાડી લીધાને મહિનો બે મહિના થઈ ગયા હોય તોય ગામમાં વાતું કરતા હોય કે આ તો બહુ ઉપાડે ચડ્યા છે ને તકલીફ ફૂલે કે ચડી છે ને હવે તો પડી જવાના ને ઉલ્લી જવાના ને, પણ તમારા બાપુનું શું જાય છે યાર? ઉલ્લે તો એના નસીબ, ફૂલે કે ચડે ને પડે તો એના નસીબ. તમે રાજી થાવ ને યાર સાહેબ, રાજી થાય જો કોકનું હારું પાડીને. કોઈ દી કોઈની ઈર્ષા કરતા નહીં, જલાવીને ભસ્મ કરી દે એવો આગ છે ઈર્ષા, અને દસો કારણ વગર દખ દે એવો કપાતર નાગ છે ઈર્ષા.
અને હવે સાંભળજો, આટલું કેમ સમજાતું નથી? આયા અમીરસ કેમ કોઈ પાતું નથી? અને તોય ઉભા છો બધા મૂર્ખ આશા ધરી. આ જગતમાં હવારસ વગેરે ઝેર પણ કોઈ પાતું નથી યાર. આ તો સ્વાર્થની દુનિયા છે. આ દુનિયાએ તો કોઈને જીવવા નથી દીધા. ખડે દોકડમાંથી હામાં હાલતા હતા, એનું એક દી ગધેડા ઉપર બિહારીને સંત મૂળદાસનું ફુલેકું કાઢ્યું હતું અમરેલીની બજારમાં. બાપુ એ સાધુ હતા, પણ હવે સાંભળજો, આનું નામ ધનસુખ બાપુ સાધુ કહેવાય. એક નહીં બે જીવ બચી જતા હોય તો બેટા કાંડું હું પકડું છું, બાવડું હું ચાલું છું, પડવા નહીં દઉં, મરવા નહીં દઉં. એ કે બાપુ હવારમાં નામ દેવું પડે. સાંભળજો, સાધુ આનું નામ છે, સંતો આનું નામ છે. આ ભોળા સાધુને જોઈને તે આવા પ્રસંગો મને યાદ આવે. એ કે બાપુ હવારમાં આબરૂ જાય એવું છે, નામ દેવું પડે. આનો ખાહડાનો હારી પહેરાવી દે અને વળી પાછા હાથીને માડી માથે બેહાડી દે. આપણે કેમ આમાંથી નીકળવાનું? તમારે મારે આવા સંતોના આવા ફુલનાથ મહાદેવના આશીર્વાદ લેવાના છે. હે ભગવાન, આ કાળમાં કળજુગમાં તું અમને આમાંથી તારી લેજે. કારણ કે ડગો હાલવામાં, ડગો બોલવામાં, ડગો ત્રાજવામાં, ડગો તોલવામાં અને આખી ડગાની ભરેલી દુનિયા. એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી. જ્યાં જાવ ત્યાં ડગો છે ભાઈ. કોઈ જગ્યા એવી નથી બાપુ અટાણે ડગો ન થતો હોય. ડગો હાલવામાં, ડગો બોલવામાં, ડગો ત્રાજવામાં, ડગો તોલવામાં અને ડગાની ભરેલી આખી દુનિયા. હવે તો એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી. ભરી સભામાં દ્રૌપદીના ચીર જોઈતા ને બાપુ, તે દી એને એટલું કીધું તું, કનૈયાને મેણું માર્યું તું કે તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો કનૈયા તું કાળો મટીને થઈ જાતો રાતો. તારી સગી બેનના જો કોઈ ચીર જોડતું હોય અને એની સામે કોઈ લાંબી આંગળી કરે ને તારી સગી બેન હોત તો કનૈયા તારો કલર બદલાઈ જાય. આ સુભદ્રા નથી અને દ્રૌપદી છે એટલે વાર લાગી ને. તારી બેન જો સુભદ્રાનો થાય વાળ વાંકો તો કનૈયા તું કાળો મટીને થઈ જાતો રાતો. એ જાદવરાય, તારે ને મારે શેનો નાથો? હગું નથી એટલે ને. ત્યાં તો ભગવાન મુરલીધર મહારાજ મેં કીધું એમ શરૂઆતમાં શરીરે ધર્યા લાલ પીતમ શું વાગા ફતે રંગ ઢરી શીશ ભાગા વળ્યા ઓઢ માથે ખુલ્લા કેસ વાકા. ભગવાન આવ્યા, ચીર પૂર્યા. ચીર તો પૂરી દીધા દ્રૌપદીના. ચીરની હારે હારે પ્રતિજ્ઞા લીધી હતી કે મારા બેનના ચીર જેને જોટ્યા છે દુશાસન, એ દુશાસન એક નહીં, આ સભામાં જેટલા જેટલા હાજર છે એટલાના મૂળિયા નો ઉખેડું તો મુરલીધર મારા દ્વારકાધીશનો કહેવાય. પછી ભગવાન પહેરીને ભૂદરા. અને હવે સાંભળજો, પ્રેમના પ્રાગોડ હેઠે કંઈક પ્રીતાળુ પોઠી ગયા. હું એટલા માટે બોલું છું, આ ડાયરામાં દુહોઈની સાક્ષી પૂરે છે. પ્રેમ રાકાથી ન થાય, મરદથી થાય. પ્રેમના પ્રાગોડ હેઠે કંઈક પ્રીતાળુ પોઠી ગયા, એ રાકા રોતા રહ્યા, ભૂંડા મોઢે ભૂદરા. એ તો ભૂંડા મોઢે રોતા રહી ગયા. અને હવે સાંભળજો, પ્રેમ પ્રેમ સબ કોઈ કહે પણ પ્રેમ ન જાણ્યો કોઈ. જાણ્યો હોય જગતમાં તો તો દુનિયામાં જુદા ન પડે કોઈ. એકવાર જાણી લે પછી કોઈની તાકાત નથી જુદા પાડી શકે. આવો પદ્માનંદ માંગડાવાળાનો પ્રેમ હતો. દુનિયામાં જીવતા કમિટમેન્ટ આપણે આપીએ કે હું મળવા આવીશ, પણ બાપુ મર્યા પછી જો કોઈ મળવા આવ્યો હોય તો એ માંગડાવાળો ભૂત બનીને પાછો આવ્યો. પદ્મા હજી વાટે છે, મારે જવું પડે. આનું નામ પ્રેમ. વડેઠે કોઈ ઉભા રહે તો હજી એમ થાય પદ્મા માંગડાવાળો વાતું કરે છે. બહુ ઉડાડે છે. ઉડાડ્યા છે જ ને બાપુ, ઉડાડ્યા શબ્દ આને લાગુ પડતો જ નથી. આ ગોળ કર્યો છે, એ પૈસા મંદિરમાં વપરાય, એ પૈસા ગૌ સેવાના લાભાર્થે વપરાય.
એ પૈસા બધાય જે છે એ સારા કામમાં વપરાતા હોય, ધર્મશાળામાં વપરાતા હોય, એને ઉડાડ્યા ન કહેવાય. ઉડાડ્યા તો મુંબઈના બિયર બારમાં ઉડાડે ને ઉડાડ્યા કહેવાય. અને પૈસાનો ઘોળ કરતા હોય ને એટલે ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરે, આ બધા 2 નંબર વાળા છે ને આમ છે ને તેમ છે ને. તો તમે આવો ને 8 નંબર ને 9 નંબરના લઈને દમ હોય તો એ તો જેના વજરના કાળજા હોય, હવને ગમે સંસારમાં. આ તો લાખ વાતું એ લેવું પણ દેવું દુનિયામાં એ તો મહમો લાખા વિછિયા. વાતું થાય પણ દુનિયામાં આપવું બીજા માટે એ તો બહુ અઘરું છે. મેં જેટલી વાતો કરી એ બીજા માટે જેને પોતાના જીવ આપ્યા, બીજા માટે જેને પોતાના દીકરાના બલિદાન આપ્યા, એની વાતો દુનિયામાં થઈ છે. મેં તો હજી એક પ્રસંગ તમને કીધો, દેવાયત બોદરનો ગુગાન તૈયાર કર્યો. હજી તો જાઓ ત્રાપદના પાદરમાં મેપા મોભ નામનો મર્દ માના. અરે દેવા તે પુત્ર દિયો અન ગઢ રાખણ ગિરનાર, અરે વંશ રાખ્યો વણાર તે તો માંગણ વાળો મેપડા. મેપા મોભે પોતાના હાથ દીકરામાંથી હવ તો બાપુ નાનો દીકરો દેવસી નામ હતું. એ લક્ષ્મણ બારોટ નામના બારોટનો એકના એક દીકરો હરભમ જેદી અવસાન પામ્યો અને તેથી બારોટના ઘરેથી આઈ રોતા હતા, છાના રે ને માથે હાથ ફેરવી અને એટલું કીધું, બેન છાની રહી જા, એ મારો ભાઈબંધ હતો અને એકનો એક દીકરો વયો ગયો, ભલે બારોટનો દીકરો વયો ગયો પણ બારોટના વંશને ઉજળ નહીં થવા દઉં. આનું નામ ભાઈબંધાઈ કહેવાય. બેન મારા હાથ દીકરા છે, સૌથી નાનો દીકરો દેવસીને તમે મોટો કર્યો છે. બેન બાવડું જાલી અને પોતાની જીભની માનેલી બેન લક્ષ્મણ બારોટના ઠળિયા ગામનો બારોટ લક્ષ્મણ બારોટના ઘરેથી અને એ બેનના રોતી છાની રાખી, પોતાના ખંભે જે ખે હતો એ લાંબો કરી છાની રાખી અને પોતાના દીકરાનું બાવડું જાલી અને આપી દીધું. એ દીકરાનું નામ બાપુ દેવસી હતું. તેથી આ દોહો લખાણો કે દેવા તે પુત્ર દિયો જેદી ગઢ રાખણ ગિરનાર. જુનાગઢને જરૂર પડી તેથી દેવાયત બોદરે પોતાનો દીકરો ઉગો આપી દીધો. દેવા તે પુત્ર દિયો ગઢ રાખણ ગિરનાર, આ તો વંશ રાખ્યો વણાર તે તો માંગણ વાળો મેપડા. કોઈનો વંશ જાતો હોય, કોઈનો વંશ વયો જાતો હોય, બાપુ એ વંશને ઊભા રાખી દે ને એનું નામ આયર છે. એટલે કીધું દુનિયા જાકારો દિયે અને રાખે નહીં ઘરમાં રાણ, તેથી માથા હાટે મૂલવે એ તો આયર તમારા એંધાણ. આયા બાલવી કૃપા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ લખનભાઈ અર્જનભાઈ કરમુર ખંભાળી એમના તરફથી 2,51,000 આવે છે. જોરદાર તાળીઓથી વધાવી લ્યો. એને બાપ દીકરાને સમજે, ભાઈબંધ જેવા બે બાપ દીકરો. મારો પોગરામ બાપુ તમારા આશીર્વાદથી 200 કિલોમીટર 250 કિલોમીટર જેતપુરથી પોરબંદર પૂરું થાય ત્યાં સુધી ક્યાંય પોગરામ હોય એ બે બાપ દીકરો ભાઈબંધ જેવા ભેળા. પણ થોડાક સમય પહેલા એના ફાધર એક્સપાયર થઈ ગયા. એક લગ્ન પ્રસંગના એક સરસ મજાના ઘરના સારા માહોલ હતો અને એમાં તો નજાણું જાનકી નાથે સવારે શું થવાનું એની હાજરી છે ત્યારે એને શ્રદ્ધાંજલિ માટે એક કડી અહીંથી ગાઓ, કારણ કે રૂપિયા વાળાને તો બધા યાદ રાખે યાર. પોતાની દીકરો છે ને બાપ, એ તો બાપને સમજે અને બાપ દીકરાને સમજે, પછી દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી યાર. એ દીકરાનો બાપનો પ્રેમ છે યાર. રામે પોતાના બાપને સમજી લીધા હતા કે મારો બાપ કે તો 14 વર્ષ નહીં, પીડા તો દશરથની હતી, એને દીકરાને સમજ્યો તો રામના વિયોગમાં દશરથે ખોળિયું ખાલી કરી દીધું. મારા
આગળની.
ફળ મળ્યું છે. એટલે જો કે સમય ઘણો 3 વાગવા આવ્યા છે, પણ તમે હજી સુધી બેઠા છો એટલે તમને પણ ધન્યવાદ છે. કારણ તમે જોજો, અમુક માણસ બોલે કાંઈ, કરે કાંઈ ને હાલે કાંઈ. હા, કારણ કે આ તો દોરંગી દુનિયા છે, બહોળા હક કળિયુગ છે ભાઈ. બોલે કાંઈ, કરે કાંઈક ને હાલે તો આમ ને હાલે એટલા માટે ભાગવતનો પરો.